દોસ્તો, અગર તમને પણ ઊંઘ ઓછી આવે છે, ઊંઘ ન આવવી, ઊંઘ કઈ રીતે લાવી શકો, આના માટે હું તમને થોડા ટિપ્સ આપું છું કે ભાઈ રાત્રે વ્યવસ્થિત ઊંઘ ના આવે તો આપણે શું શું કરવું જોઈએ. સૌથી પહેલા તો તમે રાત્રે વહેલા જમી લો. જેમ કે તમારે અગર 10 વાગે કે 11 વાગે સુવાનું છે તો તમે 7-8 વાગ્યાની આસપાસ જમી લો, કારણ કે આનાથી જે તમારું ડાયજેશન સિસ્ટમ છે એ થોડું સારું રહેશે. અગર જમ્યા બાદ તાત્કાલિક તમે સુવાનું રાખશો કે એ રીતના કંઈ પણ પેલું કરશો તો બ્લોટિંગ વધશે, તમને ગેસ જેવી તકલીફ થઈ શકે, જે ખોરાક છે એનું પાચન નહીં થાય, એટલે એ તમને તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. તો સૌથી પહેલું કામ તમારે વહેલું જમવાનું છે, ચાવી ચાવીને જમવાનું છે અને સારું એવું કોઈ હેલ્ધી ખોરાક જમવાનો છે. ફાસ્ટ ફૂડ કે વધારે ઓઇલી ખોરાક ખાશો તો પણ પેટ ખરાબ રહેશે અને પેટ ખરાબ હશે તો ઊંઘ નહીં આવે. હવે જે લોકોને રેગ્યુલર આ તકલીફ છે કે ઊંઘ આવતી જ નથી, માનસિક તણાવ રહેતો હોય, એ લોકો માટે આપણે થોડા નુસ્ખાઓ બતાવું છું. જો આના માટે 5 થી 6 વસ્તુ છે. એક તો રોજ સવારે ઉઠીને 20 મિનિટ તમારે યોગા કરવા જોઈએ, કારણ કે યોગ કરવાથી શરીરની અંદરના જે અંગો છે એનું સંતુલન સારું રહે છે, એ પોતાની રીતે જે રીતે કાર્ય કરવું છે એ રીતના કર્યા કરે છે. તો સૌથી પહેલી વસ્તુ યોગ, વ્યવસ્થિત 20 મિનિટ માટે સવારમાં 4-5 યોગ કરી લો નોર્મલ. એ પછી મેન વસ્તુ આવે છે રાત્રે સુવા ટાઈમ અને સવારે ઉઠીને 10-10 મિનિટ તમારે પ્રાણાયામ કરવાનું છે, અનુલોમ વિલોમ પ્રાણાયામ. એક નસકોરું બંધ કરી બીજી સાઈડથી આપણે એક સાઈડથી ઊંડો શ્વાસ ભરવાનો, એને થોડી વાર રોકવાનો અને બીજી સાઈડથી આપણે છોડવાનો. રોકવો ન હોય અને અનુલોમ વિલોમ નોર્મલ કરવું હોય તો પછી શ્વાસ લો અને છોડો, બીજી સાઈડથી લો અને આ સાઈડથી છોડો, એ સાઈડ બંને સાઈડથી વારાફરતી તમારે શ્વાસ લેવાનો છોડવાનો, એ રીતના 10-10 મિનિટ માટે બે ટાઈમ, સવારે 10 મિનિટ ઉઠીને અને રાત્રે 10 મિનિટ સુવા ટાઈમે કરવાનું છે, જેથી મગજની અંદર જે બ્લડ સર્ક્યુલેશન છે થોડું સારું થઈ શકે, ઓક્સિજન લેવલ બોડીમાં વધે અને તમને જે માનસિક તણાવ છે, ડિપ્રેશન છે એ થોડું ઓછું થાય. આ માટે ખોરાકમાં તમે કાજુ, બદામ, આ પ્રકારના જે ડ્રાયફ્રૂટ આવે છે એ લઈ શકો, જેની અંદર ફોલિક એસિડ છે, આ સિવાય ઓમેગા 3 ફેટી એસિડ છે, એવા એવા આઈટમ તમે ખૂબ સારી રીતના લઈ શકો કે જેથી તમારું બ્રેન થોડું રિલેક્સ થાય અને તમને ઊંઘ તાત્કાલિક આવી જાય. હવે નુસ્ખાઓ કયા છે કે જેથી તમને તાત્કાલિક ઊંઘ લાવી શકો? આ બધું તો કરીએ, ચલો ઘણા બધા લોકોને એવું હોય કે નહીં એ બધું તો કરીએ પણ અમને ડાયરેક્ટ નુસ્ખાઓ બતાવો, કારણ કે શરીરમાં આળસ વધારે ભરેલી હોય તો સીધે સીધું પેલા ઉપર જ આ ફોકસ કરતા હોય કે ભાઈ રિઝલ્ટ મળવું જોઈએ, બીજું કંઈ ખાવા પીવાનું બધું છોડી દો. તો એના માટે હવે આપણે જોઈએ, રાત્રે તમારે પહેલું કામ કરવાનું છે, તમારા હાથ, પગ, મોં ઠંડા પાણીએ, નોર્મલ ઠંડા પાણીએ તમારે ધોઈ સાફ કરીને પછી સુવાનું છે. રાત્રે ક્યારેય પણ માથા ઉપર ટોપી પહેરીને કે મોજા પહેરીને સુવાનું નહીં, જેનાથી તમારું કદાચ ઓક્સિજન લેવલ પણ ઓછું થઈ શકે અથવા એ પ્રકારની તકલીફ થઈ શકે.
તમારો જે રૂમ છે એકદમ અંધારું હોવું જોઈએ કે કોઈ પણ પ્રકારની લાઇટ કે પ્રકાશ ક્યાંયથી આવવો ન જોઈએ, કારણ કે એવું હશે તો જ તમને રાત્રે વ્યવસ્થિત ઊંઘ આવશે. ઘણા બધા લોકોને આ તકલીફ હોય છે. રૂમ તમારો છે વધારે ઠંડો પણ નહીં કે વધારે ગરમ પણ ન હોવો જોઈએ, એકદમ પરફેક્ટ ટેમ્પરેચર વાળો હોવો જોઈએ, તો તમને વ્યવસ્થિત ઊંઘ આવશે. અને હવે નુસ્ખાઓ જોઈએ. સૌથી પહેલો નુસ્ખો છે, એક ગ્લાસ જેટલું ગરમ દૂધ તમારે લેવાનું છે રાત્રે સુવા ટાઈમે. ગરમ કરેલું હોય ઓલરેડી તો પછી ફરી ગરમ કરવાની જરૂર નથી. ગરમ કરેલું દૂધ, એમાં તમે એક ચપટી અથવા તો સમજો કે 5 ગ્રામ જેટલું જાયફળનો ભૂકો અથવા 2-3 ગ્રામ જેટલો નાખો જાયફળનો ભૂકો, એ નાખી એ દૂધ પી અને સુવાનું છે. આ નુસ્ખો તમે કન્ટિન્યુ કરી શકો, એવું નથી કે આનાથી ટેવ પડશે તો શું થશે, નુકસાન બિલકુલ નથી. કરવાનું શું? 1.5 મહિના 2 મહિના સુધી સતત કર્યા પછી 15 દિવસ ન કરવું, કારણ કે આયુર્વેદિક દવાઓ કે કોઈ પણ પ્રોડક્ટનો ઉપયોગ કરતા પહેલા તમારે એ વસ્તુ ધ્યાન રાખવું પડે કે કન્ટિન્યુ નથી કરવાનું. કન્ટિન્યુ કર્યા કરશો તો નુકસાન થશે. આમ નિયમ 3 મહિનાનો છે કે 3 મહિના કર્યા પછી 15 દિવસ ન કરવું, પણ આપણે મેક્સિમમ 2 મહિનાનું સમજીએ. 2 મહિના તમે સતત કરો, 15 દિવસ ના કરો, ફરી 2 મહિના કરો, 15 દિવસ ના કરો. આ રીતના કરશો તો રિઝલ્ટ 100% મળશે. મગજમાંથી એ કાઢી નાખો કે આનાથી નુકસાન છે, નુકસાન નથી. આ વસ્તુ તમને ઘણું બધું ફાયદાકારક છે. હા, ઉનાળો હોય તો ઓછું કરો. ઉનાળામાં એક દિવસ કરો, એક દિવસ ના કરો, એક દિવસ કરો, પણ દૂધ તો રોજ રાત્રે પીવાનું જ છે. દૂધની અંદર જે તત્વો છે ને એ ઊંઘને ખેંચીને લાવવાનું કામ કરે. એની સાથે જાયફળ ભળે તો 100% પરિણામ મળે, પહેલામાં 70-80% મળે. તો દૂધ તો રોજ રાત્રે અડધો કલાક પહેલા પીને જ પછી સુવાનું છે. આ નુસ્ખાઓ કરી લો, ખૂબ જ ફાયદાકારક સાબિત થશે.